નમસ્કાર ગુજરાત, એક નવી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. આજે સવારથી જ મિત્રો ગુજરાતમાં વરસાદનું આગમન શરૂ થઈ ગયું છે. વિવિધ વિસ્તારોની અંદર મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. ગઈકાલે મિત્રો રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકાઓની અંદર પાંચ થી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને ગુજરાતમાં આવનારા દિવસોમાં તમે જોઈ શકો સિસ્ટમ સક્રિય થતા ભારે મેઘ તાંડવની એક એન્ટ્રી જોવા મળી રહી છે. ખાસ મિત્રો આગામી સોળ થી લઈને સત્તર તારીખ સુધી, સોળ થી સત્તર જુલાઈ સુધી ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થશે અને વરસાદનું જોર વધવાનું છે. દરેક સમાચાર વિશે હવામાનના વાત કરી લઈશું આજના વિડીયોની અંદર, કઈ જગ્યાએ કેટલો વરસાદ આવશે તેની માહિતી પણ જાણી લઈશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપને ખબર પડી જાય દરરોજના સમાચાર વિશે, દરરોજના હવામાન સમાચાર વિશે. સાથે જ તમારા ગામની અંદર અત્યારે વરસાદ શરૂ થયો છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો શરૂઆત કરીએ આજના વરસાદની. ખાસ કરીને મિત્રો આગામી પાંચ દિવસની અંદર વરસાદનું જોર વધવાનું છે. વાત કરીએ એક પછી એક તો તમે જોઈ શકો કે સોળ તારીખે એક નવી અરબ સાગરમાંથી સિસ્ટમ ચક્રવાતની આવતી જોવા મળી છે, જેને લઈને ગુજરાતની અંદર એક મેઘ તાંડવની લહેર જોવા મળી શકે. જોઈ શકો અરબ સાગરમાંથી મિત્રો આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં વરસાદનો ખેલ જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો કે તે સિસ્ટમ જે છે તે અરબ સાગરના વિવિધ વિસ્તારોમાંથી થઈને મહારાષ્ટ્રના વિસ્તારોમાં અહીં તમે મિત્રો જોઈ શકો કે પ્રવેશી રહી છે. ત્યાંથી મિત્રો ધીમે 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 આગળ વધીને તે ગુજરાત તરફ આગળ વધી રહી છે, જોઈ શકો મિત્રો. અને સોળ તારીખે મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાતમાં અતિ ભારે મેઘ તાંડવ જોવા મળવાનું છે, જેને લઈને ચર્ચા કરી લઈશું આજના વિડીયોની અંદર. ખાસ મિત્રો આજના દિવસે આ વરસાદની માહિતી વિશે વાત કરીએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ છે તે પહેલા માહિતી મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો આપણે જોઈ લઈશું કે આવનારા પાંચ દિવસની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને મેઘતાંડવની એન્ટ્રી છે. પંદર થી લઈને સોળ જુલાઈ સુધી એક નવી સિસ્ટમ બની રહી છે, જેનો ખતરો ગુજરાત ઉપર રહેવાનો છે. તો મિત્રો આજના સમાચાર વિશે વાત કરીએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે તો ખાસ તો મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ જે વિસ્તારો છે, જ્યાં વલભીપુર, શિહોર, ગઢડા આવેલું છે, બાબરા આવેલું છે. નીચે જોઈએ તો મિત્રો પાલીતાણા લાગુ જે વિસ્તારો આવેલા છે, તળાજા, કુંડલા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારા એવા વરસાદની આગાહી છે. નીચે જોઈએ તો અમરેલી, બગસરા, કુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ, તુલસીશ્યામ. નીચે જોઈએ તો મિત્રો મહુવા, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, સાસણ ગીર, ગીર નેશનલ પાર્ક, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે સાંજે જે છે તે મેઘ તાંડવ જોવા મળવાનું છે અને ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યાંથી પોરબંદર તરફ આગળ વધીએ તો મિત્રો જોઈ શકો માંગરોળ, કેશોદ, કુતિયાણા, પોરબંદર, કદાચ. ત્યાંથી પણ મિત્રો આગળ વધીએ તો અહીં ભાણવડ, શિશલી, દ્વારકા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારા એવા વરસાદની આગાહી છે. તમે જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્રમાં એક વરસાદની સિસ્ટમ બની છે અને આજે મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર સાંજે છ વાગ્યા આસપાસથી જ વરસાદ શરૂ થવાનો છે અને થઈ ગયો છે.
ખાસ મિત્રો તમે જોઈ શકો કે રાજકોટ લાગુ જે વિસ્તારો છે, શાપર, વેરાવળ, કાલાવાડ, ધરોલ, સાવડી, વાંકાનેર, ચોટીલાની આસપાસના થાન લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જે છે તે ભૂક્કા કાઢવાનો છે. આજ રાજકોટની નીચે જોઈએ તો ત્યાં ગોંડલ, જેતપુર, ઉપલેટા, બાબરા, જસદણ, આ દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ ભાવનગર જિલ્લામાં ઉપર આગળ વધતા જઈએ તો બોટાદ લાગુ જે વિસ્તારો છે, જેમ કે ગઢડા, બોટાદ, બરવાળા, બાણગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી, ચોટીલા, સુરેન્દ્રનગર, દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે એક વરસાદની લહેર જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો આજે ગુજરાતની અંદર ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળવાનો છે. અને ખાસ કરીને મિત્રો આ વરસાદ જે છે તે હવે પંદર જુલાઈ સુધી ચાલવાનો છે, કારણ કે વરસાદનો પ્રોપર બીજો રાઉન્ડ આજથી શરૂ થઈ ચૂક્યો છે. ખાસ અગિયાર જુલાઈથી આ વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો એક નવી અરબ સાગરની અંદર હલચલ જોવા મળી છે, જેના વિશે પણ મિત્રો આ વિડીયોની અંદર વાત કરવાની છે અંતમાં. અને આ હલચલને કારણે પંદર અને સોળ જુલાઈ ગુજરાતમાં મેઘતાંડવ આભ ફાટવાનું છે. હવે મિત્રો વાત કરી લઈએ સૌરાષ્ટ્ર બાદ મધ્ય ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી રહેશે, તો ખાસ મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો અમદાવાદ, વિરમગામ, કુડા, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ લાગુ જે વિસ્તારો છે, ઝાલોદ લાગુ જે વિસ્તારો છે, ત્યાં મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો મહેસાણા જિલ્લો, સમગ્ર જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, રાધનપુર, ચાણસમા, પાટણ, હરજી, રોડા, સાંતલપુર, દિયોદર, પંચમહાલ, ખેડા, દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે સાંજે મેઘરાજાની એન્ટ્રી છે, વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ખાસ મિત્રો કચ્છમાં પણ તમે જોઈ શકો, કચ્છમાં પણ સારા એવા વરસાદની આજે એન્ટ્રી થઈ છે. ખાસ મિત્રો ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, આડેસર, ભચાઉ, માંડવી દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે સારા એવા વરસાદની આગાહી રહેશે કચ્છની અંદર. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ શકો કે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી છે, જ્યાં ખંભાત, આણંદ, વડોદરા, અમોદ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, જસદણ, નીચે આવીએ તો ભરૂચ, અમોડ, ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો સુરતના જે આસપાસના વિસ્તારો છે જેમ કે સુરત, વ્યારા, બારડોલી, નવસારી, આહવા અને ડાંગ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ભૂક્કા કાઢવાનો છે આજે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકશો કે આજે દરેક વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ગઈકાલે મિત્રો આપણે આગાહી આપી હતી તે પ્રમાણે ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળ્યો હતો અને ખાસ કરીને મિત્રો ગઈકાલે જે છે તે રાજકોટના ઘણા બધા તાલુકાઓની અંદર પાંચ થી છ ઇંચ વરસાદ નોંધાયો હતો. સાથે જ જુનાગઢના કેટલાક વિસ્તારો જેમ કે મિત્રો અહીં તમે જોઈ શકો કે જુનાગઢના ગઈકાલે વિસ્તારે જે પણ મિત્રો માણાવદર લાગુ વિસ્તારો છે, વંથાળી લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો ગઈકાલે પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ સિવાય મિત્રો ઘણા બધા વીસ થી ત્રીસ એવા તાલુકાઓ હતા કે જ્યાં બે થી ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. સુરતમાં પણ મિત્રો ગઈકાલે વરસાદ નોંધાયો હતો. તો હવે મિત્રો વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આ રાઉન્ડ જે છે તે પંદર જુલાઈથી લઈને સોળ જુલાઈ સુધી ચાલવાનો છે. હવે મિત્રો તમને એક સિસ્ટમ જે બની રહી છે અરબ સાગરની અંદર તેના વિશે આપને જણાવી દઈએ.
મિત્રો તમે જોઈ શકો કે તેર તારીખ આસપાસ જે છે તે ખાસ મિત્રો અરબ સાગરની અંદર એક નવી હલચલ અહીં જોવા મળી રહી છે. ખાસ મિત્રો અરબ સાગરથી જે પવનના ઝોકા આવી રહ્યા છે તે ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આવી રહ્યા છે, જેને લઈને સિસ્ટમ એક્ટિવેટ થવાની છે. ખાસ મિત્રો જોઈ શકો કે ચૌદ તારીખે દરિયાની અંદર અરબ સાગરમાં ગાઢ વાદળો દરિયા ઉપર દેખાઈ રહ્યા છે, જેને લઈને વરસાદનું પ્રમાણ વધશે અને સોળ તારીખે અસર દેખાઈ રહી છે. મુંબઈ લાગુ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમ જે છે તે એન્ટ્રી લઈ રહી છે, તમે જોઈ શકો. અને મિત્રો પંદર તારીખથી આગળ જેમ જેમ દિવસ વધતો જાય તેમ તેમ આ સિસ્ટમ જો મિત્રો અહીં એક્ટિવેટ થઈ ગઈ છે, મહારાષ્ટ્રના ભાગોમાં એક્ટિવેટ થઈ ગઈ છે. હવે મિત્રો તે ધીમે ધીમે આ તરફ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો મિત્રો અહીં આપણું ગુજરાત આવેલું છે અને આ સિસ્ટમ ધીમે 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 મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહી છે અને સોળ તારીખે જે છે તે મિત્રો અહીં તમે જોઈ શકો કે સોળ તારીખે સાંજના સાત વાગે આ સિસ્ટમ ગુજરાત સાથે ટકરાવવાની છે અને વરસાદનું જોર તમે જોઈ શકો મિત્રો. આ સોળ તારીખનો નજારો છે મિત્રો. સોળ તારીખે ગુજરાતમાં આભ ફાટવાનું છે. ખાસ મિત્રો જોઈ શકશો કે દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે જેમ કે વલસાડ, સુરત, સુરતથી ઉપર જોઈએ તો મિત્રો આ બાજુ નવસારી, દમણ, આ દરેક જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ઉના, મહુવા લાગુ વિસ્તારો, ભાવનગર પંથક, પાલીતાણા, અમરેલી, જુનાગઢ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમ જે છે તે ફૂલ એક્ટિવેટ થઈ ગઈ છે અને સોળ તારીખે રાત્રે જે છે તે આ સિસ્ટમ એકદમ સૌરાષ્ટ્રમાં ત્રાટકવાની છે. તમે જોઈ શકો મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાત જે છે તે મિત્રો જોઈ શકો સૌથી વધારે એલર્ટ ગુજરાત ઉપર રહેલું છે. તમે જોઈ શકો આ સિસ્ટમને કારણે ચારો દિશા તરફથી મિત્રો ગુજરાતને લઈને અરબ સાગરમાંથી આ સિસ્ટમ આવશે, તેને લઈને ગુજરાતમાં ચાર દિશા તરફથી વરસાદ આવવાનો છે. અને ખાસ સોળ તારીખે મિત્રો તમે અહીં જોઈ શકશો કે અમરેલી લાગુ જે વિસ્તારો છે, જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમનો સૌથી વધારે કોપ રહેલો છે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ, કપડવંજ, વિરમગામ લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, જેને લઈને સોળ અને સત્તર તારીખે મિત્રો એલર્ટ જાહેર કરવામાં આવશે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે દસ ઇંચ સુધીનો પણ વરસાદ નોંધાઈ શકે, કારણ કે ખૂબ જ એક તીવ્ર સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને તે સત્તર અઢાર તારીખ સુધી ચાલવાની છે. તમે મિત્રો જોઈ શકશો કે એ સિસ્ટમ જે છે તે પંદર તારીખ બાદ મિત્રો તમે જોઈ શકશો કે મહારાષ્ટ્રમાં અહીં મિત્રો રૂપ લઈ રહી છે અને ધીમે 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 મિત્રો તમે જોઈ શકો કે અહીં ગુજરાત આપણું આવેલું છે, ત્યાં ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. અને મિત્રો પહેલા તો મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગમાં પહોંચે છે, ત્યારબાદ તે સિસ્ટમ અહીં સૌરાષ્ટ્રના વિસ્તારમાં પહોંચે છે અને મિત્રો ત્યાર પછી જે છે તે સૌરાષ્ટ્રથી આગળ વધીને અહીં મિત્રો કચ્છમાં આ સિસ્ટમ પહોંચી જાય છે અને ત્યાં પણ તેનો વરસાદ જોવા મળવાનો છે. મિત્રો હાલ આજના વરસાદના સમાચાર એ પૂર્ણ કરીએ છીએ. ખાસ મિત્રો આજે આપણે માહિતી મેળવી લીધી કે ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી છે, કયા કયા વિસ્તારોની અંદર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. આવનારા વિડીયોમાં વધારે વરસાદ વિશે વાત કરી લઈશું આવનારા દિવસો વિશે, અને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજ માટે આટલું રાખીએ છીએ, રજા આપશો. ધન્યવાદ.